નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું એપી પ્રજાપતિ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું મિકેનિકલ ગ્રુપના અંતર્ગત ચીઝલનું શાર્પનિંગ કરવાનું પ્રેક્ટિકલ વિશે હું આપને સમજ આપીશ. આ પ્રેક્ટિકલ ઉપરથી આપણે ગ્રાઇન્ડિંગ વ્હીલની ચકાસણી કરવી, ફ્લેટ ચીઝલનું કેવી રીતે ગ્રાઇન્ડિંગ કરવું તથા એંગલની ચકાસણી કરવી તેની સમજ મળે છે આપણને. ચીઝલના શાર્પનિંગ પ્રેક્ટિકલમાં આપણે વર્નિયર બેવેલ પ્રોટેક્ટર ચીઝલનો એંગલ માપવા ઉપયોગમાં લેવામાં આવે છે તથા સેફ્ટી ગોગલ્સ, આંખમાં કોઈ ચિપ્સ ના પડે એના માટે સેફ્ટી ગોગલ્સનો ઉપયોગ થાય છે. તથા આ ચીઝલ એક બુઠ્ઠી ચીઝલ છે કે જેનું આપણે શાર્પનિંગ કરવાનું છે. ચીઝલનું શાર્પનિંગ કરવા માટે આ ગ્રાઇન્ડિંગ મશીન છે, આ ગ્રાઇન્ડિંગ વ્હીલ છે જેની ઉપર આપણે ચીઝલનું શાર્પનિંગ કરવાનું છે અને આ ગાર્ડ છે જે સેફ્ટી ગાર્ડ છે. આવી રીતે આપણે ચીઝલનું 60 ડિગ્રીએ એંગલથી આપણે ગ્રાઇન્ડિંગ કરી શકાય છે. આ પ્રેક્ટિકલ કરતી વખતે આપણે શું શું કાળજીઓ રાખવી જોઈએ તેની સમજ આપીશું તમને. ચીઝલને પકડવા માટે કોટન વેસ્ટ કે પછી બીજા કોઈ બી મટીરિયલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બે, ગ્રાઇન્ડિંગ કરતી વખતે આપણે સેફ્ટી ગોગલ્સ ખાસ પહેરવા જોઈએ.
ચીઝલને ગ્રાઇન્ડિંગ કરતી વખતે કુલન્ટમાં ડુબોડવો જોઈએ, જેથી કરીને ચીઝલ ગરમ ના થઈ જાય અને વ્યવસ્થિત એનું ગ્રાઇન્ડિંગ થઈ શકે. ચીઝલના હેડ ઉપર ઓઇલ કે ગ્રીસ લગાડવું જોઈએ નહીં, નહીં તો હાથમાંથી લપસી જઈને નીચે પડવાનો ડર રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપને આ પ્રેક્ટિકલથી સંપૂર્ણ માહિતી મળી હશે કે ચીઝલને કેવી રીતે આપણે ગ્રાઇન્ડિંગ કરી શકાય, કેવી રીતે શાર્પનિંગ કરી શકાય. તો આ તમે તમારા વર્કશોપમાં સારી રીતે કરી શકશો. આભાર.